સો મિત્રો, જય હિન્દ, જય ભારત. કેમ છો બધા? આઈ બધા મજામાં હશો. હું પણ મસ્ત મજામાં છું. સો દોસ્તો, આજે વાત કરવી છે કે જે અત્યારે જાહેરાતો આવે છે બધી, મતલબ કે એક પછી એક અત્યારે આવતી જાય છે ને હમણાં થોડાક જ ટાઈમમાં આપણે તલાટીની પરીક્ષા છે. હવે બે જ દિવસ બાકી રહ્યા છે ખાલી, અને બે દિવસ બાદ તલાટીની પરીક્ષા છે. જેને જેને તલાટીની પરીક્ષા છે એ જરૂરથી બધા પરીક્ષા આપવા પોતપોતાના કેન્દ્ર પર વહેલા તકે નીકળી જાજો સવારમાં અને શાંતિપૂર્વક કેન્દ્ર પર પહોંચજો અને એક કલાક પહેલાં બાય ચાન્સ પહોંચજો. બાર વાગે પહોંચવાનું છે, પણ એની પહેલાં કદાચ પહોંચી જજો, બરાબર છે. પણ વાત એ નથી કરવી, પણ વાત એ કરવી છે કે અત્યારે કોઈ બી જાહેરાત આવે, મતલબ કે વનપાલના હમણાં નવા આરઆર આવ્યા, પછી હમણાં સેનેટરી ઇન્સ્પેક્ટરની એક્ઝામ, મતલબ ફોર્મ ભરાય છે, હજુ ચાલુ છે, લગભગ બે દિવસ બાકી છે ને ભરાય ભરાવાનું ચાલુ છે. પછી અમુક સિવિલ એન્જિનિયરિંગને બધી એની મતલબ ટોટલી ભરતી આવી છે. તો મારું એમ કહેવું છે કે અત્યારે એકેડેમીવાળા હજી જેટલા છે એકેડમીવાળા છે, જેટલા બી, મતલબ આપણે કોઈ એકની વાત નથી કરતા, બધાની વાત કરીએ છીએ. અને લગભગ બે તો એટલી પોપ્યુલર અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે ને, તો એ લોકો શું કહે છે કે એક બાજુ આરઆર હજુ આવ્યા છે અથવા કે કોઈ જાહેરાત આવવાની છે એવી ખબર પડે છે ખાલી એમને, બરાબર? રેન્ડમલી ખબર પડે છે કે શિક્ષકની જાહેરાત થવાની છે એવું ટ્વિટર, કોઈક એક્સ ટ્વિટર પરથી લઈ લે છે માહિતી, કે પછી એની કોઈ વેબસાઇટ પરથી લઈ લે છે અથવા પેપરના છાપામાંથી કટિંગ લઈ લે છે આ લોકો. પછી શું કહે છે ખબર? એક એમનો પીપીટી તૈયાર કરે એ લોકો અને આટલી જાહેરાત આવવાની છે ને આવી રીતના આવવાની છે ને આવી રીતના આવવાની છે, બરાબર? બધું તૈયાર કરે. પછી એ લોકો એવું કરે છે કે પછી ટોટલી જાહેરાતનું આપણું એક શેડ્યુલ બતાવી દે. શેડ્યુલ બતાવ્યા પછી લાસ્ટમાં શું કહે છે ખબર? કે આ કોર્સ આપણા માટે બનીને તૈયાર જ છે તમારા માટે, મતલબ તમારા માટે તૈયાર છે કોર્સ. તો કોર્સ ફોર્મ ભરવાના હજુ ચાલુ નથી થયા, જાહેરાત આવી નથી, જાહેરાત આવ્યા પહેલાં કોર્સ કેવી રીતે બની જાય? હે, કોર્સ એની પહેલાં કોર્સ બની જાય ને બુકો બની જાય લ્યા. મતલબ જે જાહેરાત નથી આવી, એ જાહેરાત આવવાની છે હજુ, આવા તો દો પૂરેપૂરી, એની પહેલાં એ લોકો કોર્સ બનાવી નાખે, બુક બનાવી નાખે અને બધું બનાવી નાખે અને એવી લાલચ આપે ને કે આપણે એડવાન્સમાં કોર્સ લઈ લઈએ. પાછા કોર્સનો પ્રાઇસ કેટલી? પાંચ હજાર, દસ હજાર, સિક્સ મંથની આટલા હજાર. એટલે ભાઈ, એવું ના હોય ને. જાહેરાત આવ્યા પહેલાં આવી રીતના કોર્સ કેવી રીતના? પછી પાછા શું કહેતા ખબર કે શરૂઆતમાં જેટલા જોડાશે એટલા આટલા રૂપિયામાં, એની પછી આટલા થઈ જશે. મતલબ યુટ્યુબમાંથી બી કમાઈ લેવું છે, ઓફલાઈનમાંથી બી કમાઈ લેવું છે, ચોપડામાંથી બી કમાઈ લેવું છે અને ફરી પાછું તમારે એડવાન્સમાં એપ્લિકેશન લઈને બી કમાઈ લેવું છે. આ શું છે ખરેખર? જ્ઞાન ધંધો બની ગયો છે, વાત તો બરાબર છે, પણ આટલી બધી હદે ધંધો બની જશે એ નથી ખબર. બાકી ગુજરાતમાં હા હાલત છે. બાકી દેખો, કોર્સ તમે કોઈ બીનો કદાચ પરચેસ કરો તો જોજો તમે, જે તમે કોર્સ લો છો ને, એકનો એક જ કોર્સ સેમ ટુ સેમમાં મૂકેલા છે. અને પાછા એ લોકો કેવી ત્રણ પેટર્નમાં કોર્સ બનાવે. કેટલા? ત્રણ. એક ઓફલાઈન, એક લાઈવ અને એક તો પાછો ક્લાસ રેકોર્ડેડ લાઈવ. એમાં કોઈમાં કશું જ ફરક નથી હોતો, એકનું એક કન્ટેન્ટ હોય છે. અને લાઈવવાળો લો તો થોડો મોંઘો આવે, પેલો થોડો ઓછો આવે રેકોર્ડેડવાળો, અને પેલો એનાથી વધારે મોંઘો આવે. એટલે ત્રણમાં કશું ફેર નથી પડતો ને એકનો એક જ છે ને ઓલ્ડ, બિલકુલ ઓલ્ડ રેકોર્ડ એ લોકો મૂકી દે છે. અને આજે દેખો શૂટ કરે છે એ લોકો, જેમ કે તલાટી માટે અત્યારે શૂટ કર્યો છે, તો એનો એ કોર્સ હવે પછી વનપાલ માટે મૂકી દેશે, એનું એ જ ગણિત વનપાલ માટે મૂકી દેશે, એનું એ જ વ્યાકરણ વનપાલ માટે મૂકી દેશે. આવું કરે છે એટલે એકનું એક. મેં તો બે વાર કોર્સ લીધો હશે અને બે વાર લીધા પછી બી મતલબ same to same same course પાછો અલગ અલગ બે વાર લીધો કે પહેલાં મેં રેકોર્ડેડ કોર્સ કોર્સ લીધો તો એ નથી જોવાતો રેકોર્ડેડ, તો પછી મેં પાછો લાઈવ કોર્સ લીધો, તો લાઈવમાં એક દિવસ લાઈવ નથી આવ્યા, બોલો. અને કરંટ તો ડેલી વન મંથલી મૂકવા કે વીકલી કરંટ મૂકવા કે છે, મંથલી તો છોડો, એકે કરંટના લેક્ચર મૂકતા નથી, બધા ઓલ્ડ મૂકે છે અને એકેય નવો કરંટનો પેલી નથી મળતો. એટલે હું તમને સજેસ્ટ ખાલી કરું છું કે કોઈની એપ્લિકેશન બિલકુલ ના લો. બુક લેવી હોય તો તમે લઈ શકો છો, તમને સમજ પડે એવી રીતના બુક લઈ શકો છો, યા તો ખુદ રૂબરૂ બુક સ્ટોર પર જઈ અને ખોલીને દેખીને પછી લઈ શકો છો બુક. તમને ફાવે છે ને એ ટાઈપની બુક લો. બાકી આમ પુઠ્ઠું ઉપરથી આવી રીતે પુઠ્ઠું જોઈને ના લઈ લો, કારણ કે એવી રીતે પુઠ્ઠું જોઈને લેશો ને તો તમે છેતરાશો છેતરાશો ને છેતરાશો, કારણ કે અંદર શું છે ને કોઈને નથી ખબર. બુક આવે ને ત્યારે ખબર પડે છે, અને બુક આવે ત્યારે પછી નથી વાંચવા થતી અમુક બુકો, બરાબર બધી આવે છે ને બહુ શોર્ટ કન્ટેન્ટ ટાઈપ આવે છે અને અમુક સમજ ના પડે એ ટાઈપની બુકો આવે છે. તો તમે બુક સ્ટોર પર જાઓ ખુદ અને જે એકેડેમીની તમને ફાવતી હોય એ બુક બુક સ્ટોર પર કહો પહેલાં, અને પછી એમની જોડેથી લઈ અને દેખો બુક કે કેવી રીતના કન્ટેન્ટ છે. થોડું થોડું બુક સ્ટોરવાળો બે મિનિટ તો આપે જ આપણને દેખવા માટે, તો બે મિનિટ માટે દેખો તમે અને ફાવે એવું લાગે છે તમને તો જ બુક પરચેસ કરો, એટલે તમારું પેમેન્ટ વેસ્ટ નહીં જાય. અને કોર્સ લેવું અને વિચારતા હોય તો બિલકુલ ના લો, કારણ કે જે એ લોકો યુટ્યુબમાં ભણાવે છે ને એનું એ જ કોર્સમાં મૂકેલું છે ને એનાથી વિશેષ એના કરતાં યુટ્યુબમાં મળી જશે તમને. તમારી બસ એક સ્ટ્રેટેજી હોવું જોઈએ કે કોઈ બી જાહેરાત, માની લો કે હમણાં તલાટીની આ એક્ઝામ આવી રહી છે, એનો તમે એકવાર કોર્સ દેખી લીધો તો તમને ખબર પડી જાય કે આનું વેટેજ આટલું છે, આનું વેટેજ આટલું છે અને આટલું એટલું છે, શું શું પૂછવાનું છે. એકવાર તમે એ કરી લેશો ને તો એક એક ટોપિક જો યુટ્યુબમાં સર્ચ મારશો ને તો મસ્ત બધા વીડિયો મળી જશે તમને. હર એક એકેડેમી વાળા મૂકેલા છે, ફ્રીમાં મૂકેલા છે, અમુક તો ફ્રીમાં યુટ્યુબમાં ભણાવે છે, એટલે બહુ મસ્ત ભણાવે છે.
તો જે બી વસ્તુ શીખવી છે ને યુટ્યુબ પરથી શીખી લો, બાકી પૈસા પે કરવાની બિલકુલ જરૂર નથી, કારણ કે આપણે તૈયારી કરતા હોય તો પૈસા આપણે ક્યાંથી લાવીએ છે આપણને જ ખબર હોય છે, એટલે બિલકુલ પે ના કરો. અને આવી એકેડેમીની વાતે બિલકુલ ના લાગશો, કારણ કે એ વાડે ચડાવીને આપણે જોડે કોર્સ લેવડાવી દેશે અને પછી કોર્સ આપણને હેલ્પફુલ બિલકુલ નથી થતો. મને તો અત્યાર સુધી કોર્સ હેલ્પફુલ બિલકુલ નથી થયો. મેં બુકો વાંચી છે એ હેલ્પફુલ થઈ છે, યુટ્યુબના વીડિયો મોસ્ટ ઓફલી હેલ્પફુલ થાય છે. બાકી જ્ઞાન લેવું હોય તો લઈ શકો છો, પણ કોર્સ ના લઈ શકાય યાર, કારણ કે આવું બધું થાય છે એટલે ના લેવું જોઈએ કોર્સ. હું કહું છું બુક વાંચો, ખુદ વાંચો, બીજાના ભરોસે કરતાં ખુદ વાંચી અને ખુદ માઇન્ડ લગાવી અને તૈયારી કરો તો પાસ થઈ જશો. બાકી જય હિન્દ, જય ભારત. અને એસઆઈનું ફોર્મ ભરાઈ રહ્યું છે ત્યારે, તો નહીં ભર્યું હોય તો ભરી નાખજો જે એસઆઈનું ભરવાવાળા મિત્રો છે. બાકી વનપાલની જાહેરાત તો આવે જ છે, તો જલ્દી જલ્દી આવશે. પણ બાકી તમે તમારી ખુદની બુક વાંચજો, કોઈના કોર્સના ભરોસે ના રહેતા. બાકી જે સર્ચ કરીને દેખવું હોય યુટ્યુબથી દેખજો. જય હિન્દ, જય ભારત.